સ્વચ્છતા હી સેવા 2024 કાર્યક્રમ અંતર્ગત ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના ડે ટુ ડે એક્ટિવિટીના ભાગરૂપે આજરોજ ભરૂચ જિલ્લાના ભરૂચ ડેપો હસ્તકના સિટી સેન્ટર બસ સ્ટેશન અને ભોલાવ બસ સ્ટેશન ખાતે પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓના સહયોગથી ડેપો મેનેજર શ્રી વિશાલ છત્રીવાલાની ઉપસ્થિતિમાં સ્વચ્છતા રેલીનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને એસટી કર્મચારીઓ જોડાયા હતા અને લોકોમાં સ્વચ્છતા બાબતે સારો એવો સંદેશો પાઠવવામાં આવ્યો હતો. મુસાફર જનતાને બસ સ્ટેશન અને બસમાં સ્વચ્છતા જાળવવા અપીલ કરવામાં આવી હતી.
વિશાલ છત્રીવાલા, ડેપો મેનેજર, ભરૂચ. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા સ્વચ્છતા અંતર્ગત, સ્વચ્છતા હી સેવા અંતર્ગત ડે ટુ ડેના કાર્યક્રમ હાથ ધરવામાં આવેલ છે, જેમાં આજ રોજ સ્વચ્છતા અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવેલ, જેમાં પ્રોગ્રેસિવ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સ્વચ્છતા બાબતેના યોગ્ય સંદેશ લોકો સુધી પહોંચાડેલો છે. સ્વચ્છતા જાળવવી એ ખૂબ જરૂરી છે. સ્વચ્છતા એ દેશને પ્રગતિનો એક મહત્વનો ભાગ છે. ત્યારે અપીલ કરીશ કે બસ સ્ટેશન પરિસરમાં, બસ સ્ટેશન વિસ્તારમાં અને મુસાફરી દરમિયાન પણ બસની અંદર કચરો ન નાખી આવે છે તો તે કચરા પેટીનો ઉપયોગ કરો. તો.